તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. પેલા ફેરાનું ગીત. આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિતવા. જોવા જાય ત્યારે મારો દીકરો કેવો ડાયો હોય, પૈણ્યા પછી કેવો બગડી જાય છે. જોવા જાય ત્યારે જોજો, છોકરી છોકરો બે રૂમમાં બેઠા હોય અને બે એક એ જે બેઠા ત્યારે કોઈ દી આડી નજરે જોજો, એવા ડાયાથી બેઠા ઓળે ઓળે આમ. હા, બે એમ હોય. એક છોકરો બાપુ જોવા ગયો ને, ઘડીક આનંદ કરાવો. એક છોકરો જોવા ગયો ને એટલે પછી વાત તો કરવી પડે ને, એટલે છોકરો બેઠો ત્યાં, નમસ્તે નમસ્તે, કેટલું ભણ્યા? જ્યાં સુધી પપ્પાને ફેર હતી ને ત્યાં સુધી ભણ્યા. રસોઈ આવડે છે? દીકરીઓને પૂછે રસોઈ આવડે છે? છોકરાને પૂછે ગાડું આવડે? અમુકના છોકરા બાપુ એવા કોને ખબર ક્યાં. આ તમે આપણો ઘણા અમને એમ કહે કે આ તમે બધા ક્યાંથી આ બધું શીખો, તો આપણા ગાડું ક્યાંથી શીખે છે? એને હાચે જ આવે ને, આના કઈ ક્લાસ છે, આની ચોપડીઓ છે ક્યાંય? તો તમને એમનામ ગાડું આવડે તો અમને એમનામ હરિનામ ન આવડે? શું વાતું કરો નાખી દેવાની? એટલે આવું પૂછે એની વાત છે. અમુકના છોકરા બાપુ એક હારે હો હો ગાળું દે, એકને એક બીજી વાર ન આવે. અને ખરેખર ધન્ય છે ગુજરાતી ભાષાને, બાંધવાની મજા આવે. અંગ્રેજીમાં બાંધવાની મજા ન આવે, અંગ્રેજીમાં ગાળ્યું જ નથી. નોનસેન્સ નોનસેન્સ. ઓલો આપણો ગુજરાતી બોલતો એક હારે. જો કે અંગ્રેજી ભાષાનો બાપુ વિરોધ નથી, શીખવું જ હોય, પણ અંગ્રેજી ભાષા પરિવારની ભાષા જ નથી, પરિવાર માટે જ ભાષા જ નથી. કારણ કે જે લોકો અંગ્રેજી, જે અંગ્રેજો જે છે એને પરિવાર જ નથી. આપ કહેશો પરિવાર નથી મારા ભાઈ? ના, જો પરિવાર હોત તો એમાં એની ભાષામાં હોત. હાલો મને કહો, અંગ્રેજીમાં કાકાને શું કહેવાય? હે? મામાને, મામાને, માસાને, ફુવાને? લ્યો, એમ કીધું કે મારા અંકલ આવ્યા તો આપણે શું સમજવું કે માસો છે કે ફુવો છે કે કાકો છે?
એનો અર્થ એ થયો કે ત્યાં કાકા કુટુંબ નથી. મામીને શું કહેવાય? હવે ગણી જો, કાકી આંટી, મામી આંટી. નક્કી કેમ કરવું કે આંટી કાકાની ઘરવાળી છે કે મામાની ઘરવાળી? એનો અર્થ એ થયો કે એમાં પરિવાર નથી. છે હાડુભાઈનું અંગ્રેજી? કારણ કે જ્યાં કોઈ હાડુભાઈ છે જ નહીં. જ્યાં વેદ ન હોય, જ્યાં સંત સદગુરુ ન હોય, એ પરિવાર પશુ જેવો હોય છે, એ પારિવારિક નથી હોતો. એ બધી વાત હું નથી જવું. આપણે કઈ વાત કરતા? હાલો, તારું મરી ગયું. હાલો, કયો, હાલો, તમને ખબર તો પડે ને તમે ક્યાં બેઠા હતા. હાલો હાલો હાલો. એક છોકરાને દાખલો દીધો, એ એમ તો મને જ ખબર હોય ને યાર. છોકરા એને સાહેબે પૂછ્યું કે તારા બાપુજી પગલી બાપુ પાસેથી 5 લાખ રૂપિયા 5 વર્ષ માટે 5 ટકાના દરે, એટલે દેતા નથી, પાછા આવતા નહીં એવી રીતે. આ તો દાખલો દઉં કે 5 લાખ રૂપિયા 5 વર્ષ માટે 5 ટકાના દરે લઈ આવે તો 5 વર્ષ પછી તારા પપ્પા અતીત બાપુને 5 વર્ષમાં વ્યાજ સાથે મૂળ રકમ સાથે કેટલા પરત આપે? બોલો કે મારા બાપા 1 રૂપિયો ન આપે. કે કેમ ગણિત નથી જાણતો? ગણિત તો જાણું, પણ તે મારા બાપા નથી જાણતા. એને જેને દીધા ને કદી પાછા નથી દીધા. અને હકીકત કહું, બાળક હારે બહુ વિરોધ નહીં કરવાનો. એક જગ્યાએ સાહેબ ભણાવતા ભણાવતા સાહેબ સુઈ ગયા. પેલું ધોરણ ભણાવતા છે, સાહેબ સુઈ ગયા. છોકરાએ કીધું કે આપણે સાહેબ સુઈ ગયા. તો એક છોકરો કે ભલે સુઈ ગયા, ભજવું બચ્યું. અરે કે પણ હું થોડા રૂપ જાય એ છે, પગાર એનો છે, ભણાવવાનો છે, હું થોડા જગાડો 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 કીધું તો અમુક છોકરા તૈયાર જ હોય, કાગળની ભૂંગળી કર્યો. પણ સાહેબ ના, પણ સાહેબે ટક્કર લઈ ગયેલો, નાખોરાની ગમ કમાટી બોલે. બાપુ અમુકના તો નાખોરા એવા બોલે, આખો રૂમ ઉપર લેતા હોય. ધન્ય છે મારી માવુને સહન કરે અમુક અમુકના એવા નાખોરા બોલે, ત્રણ ત્રણ તો ગેર બદલે.
જેને નાખોરા બોલતા હોય એણે સૂતા પહેલા ગાયના દૂધમાંથી બનેલું ઘી એના ત્રણ ત્રણ ચાર ચાર ટીપા બે નાકમાં નાખી દેવા. જિંદગીમાં તમારું નાખોરું નહીં બોલે. એટલું નહીં, તમને કોઈ દી આધા સીસી નહીં થાય, તમારું કોઈ દી માથું નહીં દુખે. છોડો, ઘેર હાગરું સપનું નહીં આવે જિંદગીમાં. આવું મને બહુ આવડે, પણ કોઈને ભાવ નહીં બાબુ. નકર હું રામદેવ બાબા ખીજાય આપણી પર. અરે એક ભાઈના દાદા ગુજરી ગયા ને બાબુ, તમે ખરેખરે ગયા, ખરખરે ગયા અમે. એટલે એમ પૂછ્યું કે દાદા કેમ કરતા, દાદા બીમાર હતા કે ના? મારા બિલકુલ બીમાર નહીં. તો મને કે યોગા કરતા કરતા. અરે યોગ તો મેં કીધું આયુષ વધારે. મને કે અમારો દાદો ઉલ્લી ગયો. પણ યોગ કરતા કરતા કઈ રીતે? મને કે રામદેવ બાબાના ભગત સવારના પોરમાં રામદેવ બાબાની હામાં ટીવી ચાલુ કરીને બેસી જાય, જેમ રામદેવ બાબા કહે એમ અમારા દાદા આસન લગાવી અને એવું હામું કરે. એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો. હવે કે અમારા દાદાને એક તો ટાટિયા હરિયા જેવા, પણ એ મરડીને પદ્માસન તો કડાક દઈને કરી નાખ્યું, બધું કડાકા બોલી ગયા, પણ પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો, ઊંડો શ્વાસ લીધો, લાઈટ વહી ગઈ. હવે રામદેવ બાબા આ તો દાદાને આંખે બંધ થઈ ગઈ, એને ખબર નહીં લાઈટ વહી ગઈ. પણ બાબા કહે કે શ્વાસ મૂકો તો મૂકે ને. મને કે ભાઈ ભાઈ લાઈટ આવી તો મારા દાદા વહી ગયા. પછી શું વાત કરતા હતા? નાખોરાની ગમગમાટી બોલે હો સાહેબ. હર બોલે છોકરે કાગળની ભૂંગળી કરી બાબુ સાહેબના કાનમાં, અને સાહેબે હોશિયાર હો, સીધું છોકરાનો હાથ જ હાથમાં આવીને આમ હામો લીધો. સાહેબ જાગી ગયા. મજાક કરો છો સાહેબની, મજાક કરો છો? છોકરા મજાક કઈ નથી કરતા, હુઈ ગયા તા જગાડ્યા. અમુકને શિષ્યો જગાડે જગાડે. બાબુ કેવું છે આ દેશનું અત્યારે? આપ બેઠા છો એટલે પ્રસંગ લાવું. આ મારી પોતાની ફરમાઈશ છે. અને અમુક પળ એવી આવી જાય, બ્રહ્મ મુહૂર્તમાં એવું આવી જાય બાબુ, મારો નાથ બોલાવે, માયાને કહી દઉં ઓડિયન્સમાં વયો જા, હવે તુંય દીકરા હાથ લાગે.
ખાલી થાવ તો અંદર કોક આવે ને. બાપુ, ભક્તમાળમાં નામ લેવું હોય તો ધ્રુવનું લઈ શકાય. એક ઘટના અદ્ભુત છે સાહેબ, એક એક મિનિટના ટુકડા પણ જીવનમાં લઈ લ્યો. એટલે કે તમે લઈ લો એમ કઈ કહેવા આવ્યો નથી, હું સાંભળું છું. બાપુ, બહુ સરસ પ્રસંગ. ધ્રુવને આપ જાણીએ છીએ કે એના પિતાના ખોળામાં બેસવા ગયો તો જે પટરાણા હતા, જે માનીતા રાણી હતા, એનો દીકરો રાજાના ખોળામાં બેઠેલો. એટલે ધ્રુવને પણ થયું, ધ્રુવ તો એ અણમાનીતી માનો દીકરો હતો. ધ્રુવ જે ખોળામાં બેહવા ગયો એટલે મહારાણીએ બાવડે પકડીને તબતબાવીને કાઢી મૂક્યો કે તારે તારા પિતાના ખોળે બેસવું છે તો તારે મારે કુખે જન્મ લેવો હતો, ચાલ નીકળ. એ 5 વર્ષના દીકરાનું અપમાન થયું, દીકરો રડે છે, એની મા એને લઈને વયા ગયા. દીકરા રડમાં મારો દીકરો કે ના માં, મારે મારા પિતાના ખોળામાં બેસવું છે. વાત આપ જાણીએ છીએ, આમાં બહુ ઊંડું નથી જવું. તેથી એની મા એમ કહેતી હોય, આ દેશમાં બે જ ગુરુ છે. ભાઈ, ત્યાં વાતો ઓછી કરજો. હોય જાગવાનું હકીકત. મારે કોકને કહેવાય ગયું હોય ને તો બાપુ હું પહેલા એને ફોન કરું, દોસ્ત ઓલો મારે છે બોલાઈ ગયું હતું ઉતાવળમાં, સોરી મારા ભાઈ. અરે આ તા તમારે થોડું સોરી કહેવાનું, બસ તને ઓટકાર આવી ગયો મારા બાપ, બસ મને નીંદર આવી જાય. અને એક હંમેશા બાપુ કોકની નનામી નીકળે ને ત્યારે ઘણીક મારી જાતને એમાં મૂકી દઉં છું કે એક દી આ જ વસ્તુ થવાની છે, હું કામ ખોટા ઉપાડા લેવા જોઈએ. એટલે મોજથી જીવજો. આવા મહાપુરુષો તમને મળ્યા તમારા પરગણામાં, તમે ભાગશાળી છો સાહેબ. વેદ એમ કહે છે કે જે વિસ્તારમાં એક ઋષિ તત્વ પડ્યું હોય એ વિસ્તારને બહુ મોટા ભાગ કહેવાય. એક સારો વૈદ, એક સારો ગુરુ, એક સારી નદી, એક સારી વ્યાયામશાળા, એક સારી પાઠશાળા. આખો શ્લોક છે, હું ન બોલું. કેવલ ને કેવલ 3 શ્લોક તમે બોલી જાઓ રોજ, તમારે શિવ પુરાણને વાંચવું પડે એનું ફળ મળી જાય, તમારે વિષ્ણુ પુરાણને વાંચવું પડે એનું ફળ મળી જાય, તમારે દેવી ભાગવતને વાંચવું પડે એનું ફળ મળી જાય. કેવલ 3 શ્લોક. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હે મહાદેવ, મારી માં ભવાની સાથે તમારા આખા પરિવારને વંદન કરું છું. આખું શિવ પુરાણ આવી ગયું એમાં. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાય તનો હરિ. વિષ્ણુ પુરાણ આવી ગયું. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. દેવી ભાગવત આવી ગયું. તમેવ માતા છ પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવન. પછી બાપુ જે આનંદ આવે. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિના વદિતમસ્તુ મહાવિદ્વિષાવહે. ઓમ શાંતિ.